નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, અયોધ્યામાં બાવીસમી જાન્યુઆરીએ ભગવાન રામ લગભગ પાંચસો વર્ષના સંઘર્ષ બાદ ભવ્ય મંદિરમાં બિરાજમાન થશે. આ દરમિયાન સમગ્ર વિશ્વની નજર ધર્મનગરી અયોધ્યા પર રહેશે. આ ક્ષણના સાક્ષી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત રામ મંદિર ટ્રસ્ટ દ્વારા આમંત્રિત આઠ હજાર મહેમાનો હાજર રહેશે. પરંતુ આ વચ્ચે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સત્તરમી જાન્યુઆરીએ યોજાનારી રામલલ્લાની શોભાયાત્રા હવે નહીં નીકળે. રામ મંદિર ટ્રસ્ટના જણાવ્યા અનુસાર રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ સોળમી જાન્યુઆરીથી શરૂ થશે અને બાવીસમી જાન્યુઆરી સુધી ચાલશે. અગાઉ સત્તરમી જાન્યુઆરીએ રામપથ પર રામલલ્લાની શોભાયાત્રા કાઢવાનો વિચાર કરવામાં આવ્યો હતો. શોભાયાત્રા રદ થવાને કારણે હવે સત્તર જાન્યુઆરી રામલલ્લાની પ્રતિમાને રામ મંદિર પરિસરમાં ભ્રમણ કરાવવામાં આવશે અને પછી બિરાજાશે. અહેવાલ અનુસાર સુરક્ષા એજન્સીઓની સલાહ પર ટ્રસ્ટે સુરક્ષા કારણોસર પ્રસ્તાવિત કાર્યક્રમને રદ કર્યો છે. કાશીના આચાર્યો અને વરિષ્ઠ વહીવટી અધિકારીઓ સાથેની બેઠક બાદ શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના અધિકારીઓએ કાર્યક્રમને રદ કરવાનો નિર્ણય લીધો હતો.